ચલો, સ્વાધ્યાય 5.2 નો દાખલા નંબર 5મો. નીચેની સમાંતર શ્રેણીમાં પદોની સંખ્યા શોધો. હવે આમાં આપણને પૂછ્યું, આગળનો જે દાખલો આપણે ગણ્યો એમાં મને આપેલું હતું 3, 8, 13, 18, ડેશ ડેશ ડેશ, શું કેટલામું પદ 78 થાય? તો એ 78 છે એ આપણું અંતિમ પદ હતું, એટલે આપણે n find out કરતા હતા. એના જેવો જ દાખલો છે આ. જો સમાંતર શ્રેણીમાં પદોની સંખ્યામાં તો ચોખવટ જ કરી દીધી ભાઈ. શું ફાઇન્ડ આઉટ કરવાનું છે આપણે? n. શું ગોતવાના છે? n. એટલે કે n find out કરવાના છે. મતલબ કે આ દાખલામાં મને a કેટલા આપેલા છે? 7. હાલો, d કેટલા આપેલા છે? A2 a1 મુજબ 13 માંથી 7 ગયા તો કેટલો જવાબ આવે? 6. અમુક છે ભાઈ, આમાંય ભૂલું પડે, a1 a2 લખી ગણ્યા, બરાબર? પણ ભાઈ 7 માંથી 13 નહીં, બીજામાંથી પેલું, ત્રીજામાંથી બીજું, ચોથામાંથી ત્રીજું, આમ તમે તફાવત કાઢી શકો. આ વસ્તુ ખાસ યાદ રાખજો, બરાબર? અત્યારે તમને લાગતું હશે, પરંતુ જ્યારે દાખલા ગણવા બેસશો આપણા જવાબની પરીક્ષામાં અથવા તો આવી ભૂલો જ કરશો. A1 a2 કરી ને લખશો અને પછી ભૂલ પડશે. હાલો, d મને મળ્યા 6. હાલો, આ આપણું સમાંતર શ્રેણી જો ડેશ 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 અહીંયા પૂરી થાય તો એ મને આપેલા છે કે નથી આપેલા? કેટલા આપ્યા ભાઈ? 205. હા, પદોની સંખ્યા એટલે મારે શું ફાઇન્ડ આઉટ કરવાનું છે? n. શું ગોતવાનું છે? n. તો ચલો સૂત્ર મેળવીએ, n બરાબર a plus n minus 1 into d. Hello, n કેટલા આવ્યા મને? હા, 205. એ કેટલા આવ્યા? 7. એ n આપ્યા મને, એ આપણે ગોતવાના છે ભાઈ. હાલો, d આપ્યા, કેટલા આપ્યા? 6. હાલો, હવે આ 7 વત્તા છે, આ બાજુ આવે તો આમ લખી શકું ભાઈ, 205 માઇનસ 7. આ સ્ટેપ તમે ડાયરેક્ટ લખી શકો, પરંતુ આપણે શું છે ભાઈ, અમુક એવા વિદ્યાર્થી હોય કે એને ખબર ન પડતી હોય કે ભાઈ કેમ આવ્યો, અરે પાછી ગોળે ચડી જાય, એટલે આ 205 ને 7 ને સ્ટેપ ભૂલી ગયા છે, બરાબર? પણ માઇનસ 7 ને ત્યારબાદ જો અહીંયાથી તમે બીજી રીતે કરી શકો, હમણાં સમજાવું તમને આગળ. હવે 205 માંથી 7 ગયા તો ભાઈ ભાવેશભાઈ બોલ્યા, અહીંયા 205 માંથી 7 ગયા તો કેટલા વધ્યા? બાપુ ને ભાઈ, તો મને ખબર નથી, તમારે જ બોલવાનું છે, બરાબર? હું એમને એમ લખી 198, પછી ભૂલ પડે કહેતા નહીં. હવે n minus 1 into 6. હવે અહીંયાથી બે રીતે દાખલો થાય. એક તો ભાઈ 6 ગુણાકારમાં છે, આ બાજુ આવે તો બરાબર, ને કદાચ માની લો કોઈ ભૂલે ચૂકે આ 6 નો n હારે ગુણાકાર કરી અને 6n લીધા, ને 6 નો માઇનસ 1 હારે ગુણાકાર કરીને માઇનસ 6 લીધા, ને 198 ના 198. હવે આ 6 માઇનસમાં છે, આ બાજુ આવે તો પ્લસમાં થાય. એ મુજબ એ થાય, આ મુજબ એ થાય, તમને જે રીતે અનુકૂળ પડે એ રીતે આપણે દાખલો ગણવાનો, એમાં કંઈ ફેર પડે નહીં. તો આપણે આ 6 ગુણાકારમાં છે, આ બાજુ આવે તો 198 ને હું 6 વડે ભાગું તો n minus 1 વધશે, બરાબર?
10 માઇનસ 1. ભાઈ, 198 ને 6 વડે ભાગું તો જો 6 તેરી 18, એક શેષ વધી હોય એટલે 6 તેરી 18, તો 33 જવાબ આવે કે નહીં? પાકું કે નહીં ભાઈ? ભાગાકાર આવડે કે ભૂલી ગયા? બરાબર. 198 ને આપણે 6 વડે ભાગીએ તો ભાઈ જો 30 6 કેટલા થાય? 30 6 180. હવે 180 ને આ 198, તો હું 18 વધારે ઉમેરવા પડે કે નહીં? હા, તો 6 તેરી તોલા 30 ને આ 3 કેટલા થઈ ગયા? 33. બરાબર. બાકી આમ ન આવડે તો આપણી જે જૂની રીત છે ભાઈ, આમ કરી નાખો, 6 તેરી 18, એક શેષ વધી ને 6 તેરી 18. બરાબર. કેટલો જવાબ આવ્યો? 33 જવાબ આવ્યો. તો ભાઈ આ 33 બરાબર n minus 1, તો માઇનસ 1 છે, આ બાજુ આવે તો પ્લસ, તો n બરાબર કેટલા મળ્યા? 34 મળ્યા. કેટલા મળ્યા? 34. ક્લિયર ભાઈ? બરાબર. પાછો આવી જાય. ચાલો હવે આપણે એ બધું પેલા અગાઉ ભાઈ જોઈ લીધું. હાલો હવે 18, 15.1 દુત્યાંશ, 13 અને પૂરી થાય -47 ભાઈ. તો આ સમાંતર શ્રેણી આપણે ત્યાંથી જોઈને જ ખબર પડી જતો હશે તફાવત મારો માઇનસમાં છે. આ કેમાં છે? માઇનસમાં છે. પ્રથમ પદ મને આપેલું છે, કેટલું આપેલું છે? 18. જો બધાય ભગા આમાંથી જ કરજો. આ દાખલો છે ને ભાઈ, મોસ્ટ આઈએમપી દાખલો છે. બરાબર, યાદ રાખજો, તમારે 6 માસિક પરીક્ષામાં કે વાર્ષિક પરીક્ષા પૂછાવાની સૌથી વધારે શક્યતા હોય તો આ દાખલાની છે. એક તો એન ગોતવાના દાખલા અઘરા જ હોય, બરાબર. હજી તો એન વાળા દાખલા જે આગળ આવશે જ આપણે, બરાબર. પણ કદાચ 2 માર્કમાં પૂછવો હોય તો આ દાખલો પૂછાય. તો આમાં એ બરાબર કેટલા આપ્યા મને? 18. હવે ડી એટલે કે આપણે ભાઈ તફાવત ગોતવો હોય તો ડી બરાબર શું થાય? હા, જો હવે આ A2 છે ને 15.1 દુત્યાંશ આપ્યા, તો ભાઈ હું 15.5 લખું. કેટલા લખું? 15.5 લખું, બરાબર. અને A1 કેટલા આવ્યા મને? 18. હવે સૌથી વધારે ભૂલ આમાં પડે. 15.5 માંથી 18 લખો, અમુક 2.5 લખશે, અમુક 3.5 લખશે. તો જો જરાય ન આવડતું હોય તો રિસ્ક નહીં લેવાનું, કેલ્ક્યુલેટર આપણે લેવાની મનાઈ છે. અને બાદ બાકી તો કે ભાઈ મોટામાંથી નાનું બાદ કરીએ તો હું 18 માંથી કેટલા બાદ કરું? 15.5. માની લો અહીંયા પોઈન્ટ છે તો અહીંયા શું આવી જશે? 0. ભાઈ 0 માંથી 5 જાય, હા, તો અહીંયા આવ્યા 7, અહીંયા આવ્યા 10, 10 માંથી 5 ગયા તો 5, 7 માંથી 5 ગયા તો 2, 0 ના 0. તો જવાબ કેટલો મળ્યો મને? -2.5. બરાબર. આ આપણો તફાવત છે ભાઈ. તો ડી બરાબર કેટલો મળ્યો? -2.5. અમુક અહીંયા વિચારે 15.5 તો કે 3.5 લખી એટલે આ વિચારો ને ભાઈ, 15.5 માં કેટલા નાખું તો 18 થાય? તો કે 15.5 માં અડધો નાખું તો 16 થાય, એક નાખું તો 17 થાય, હજી એક નાખું તો 18 થાય. એટલે આમ તમને જવાબ મળે 2.5, એટલે કે 2.5. ચલો, આ ડી મળી ગયા આપણને -2.5. ચલો, ત્યારબાદ અંતિમ પદ શું આપેલું છે ભાઈ? -47. કેટલું આપેલું છે ભાઈ? -47. તો સૂત્ર લખીએ, n બરાબર a વત્તા n 1 into d. ચાલો, a કેટલા આવ્યા? કેટલા આવ્યા ભાઈ અંતિમ પદ? -47. એ કેટલા આવ્યા ભાઈ? 18. અને n નથી ખબર. અને d કેટલા આવ્યા? -2.5. ખાસ યાદ રાખજો. હવે ભાઈ, આ 18 પ્લસમાં છે, આ બાજુ આવે તો -47 ને -18, આ અહીંયા વધ્યા n 1 ને અહીંયા વધ્યા -2.5. ભાઈ, -47 -18 ઓછે ઓછે વત્તા 7 ને 8 15 નો આંકડો, વધી ઘડી 1, 1 ને 1 2 ને 4 6. કેટલો જવાબ આવશે ભાઈ? -65. કેટલો આવશે? -65 બરાબર n 1 અને -2.5. આપણે જાણીએ છીએ કે આ -2.5 અને આ બેનો સંબંધ ગુણાકારનો છે, તો આ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો આમ લખી શકું -65 ના છેદમાં -2.5 બરાબર n 1. હવે જો પાણી થયું તો ભાઈ માઇનસ માઇનસ કેવા થઈ જશે? માઇનસ માઇનસ કેવા થઈ જશે? તો ભાઈ 65 છેદમાં 2.5 n 1. પણ હવે શું મળશે બોલો? હવે હે પોઈન્ટ કાઢવાનો. ઓકે, ચાલો હવે જો ભાઈ, આ 2.5 છે બરાબર, તો પોઈન્ટ દૂર કરું તો 25 ના છેદમાં કેટલા આવશે? 10 બરાબર n 1. ભાઈ, છેદનો છેદ ક્યાં જાય? અંશમાં. તો આ 10 છે એ 600 65 65 કેવા થઈ જશે? 650 ના છેદમાં 25 બરાબર n 1, બરાબર n 1. હાલો ભાઈ, 650 ને હું 25 વડે ભાગ, 650 ને આપણે 25 વડે ભાગીએ તો 25 તો કેટલા થાય? 50, 15, 0 ને 25 6. તો જવાબ કેટલો આવશે? 26 બરાબર n 1. ચાલો, હવે -1 આ બાજુ આવે તો જવાબ શું આવશે? પ્લસ. તો n બરાબર કેટલા મળ્યા? 27. કેટલા મળશે?
27.
ક્લિયર? એટલું મગજમાં આ મુજબનો દાખલો છે ભાઈ, મેં પહેલા જ કીધું આઈએમપી દાખલો છે. ક્લિયર લખી નાખો.